મહારાજના વખતે આજ સુધીના બધા કે જે પ્રાપ્તિનો જે વિચાર કરે છે ને, એના બળથી આ લોકનું બધું ઝાંખું થઈ જાય. એના ગમે સ્ટ્રોંગ દેશકાળ હોય ને, આપણે કહીએ ને, ઝાંખું થઈ જાય. હા, જેમ ગુણાતીત સ્વામી કહ્યું કે નિષ્ઠાની વાત કરી કે નિશ્ચયનું બળ બે હજાર બખ્તરિયા હોય એની વચ્ચે તમે ચાલતા હોય તો બીક લાગે, કાંકરો વાગવાની બીક લાગે. બે હજાર બખ્તર એટલે ઓલા કેવેલિયર્સ ઘોડેસવાર હોય ને, ઢાલ તલવાર ને સ્પિયર ને બધું લઈને ચાલતા, ટુ થાઉઝન્ડ એવા હોય, બે હજાર એની વચ્ચે તમે હો તો એક કાંકરી વાગે ખરી? એમ સ્વામી કે જ્યાં નિષ્ઠા હોય ને, આટલો સિક્યોર, આટલો નિર્ભય થઈ રહે અને જરાય ન એ પડી હોય. અને ભગવાન આવું મૂકતા હોય દેશકાળને બધું જોવા માટે કે તમે દેશકાળમાં લેવા છો કે મારામાં લેવા છો. હા, કસોટી છે. એટલે દરિદ્રપણું ખૂટવું નહીં. આપણા જેટલા મહારાજના માળાના મણકાના ભક્તો બધા સામાન્ય જ હતા, કોઈ એવા નતા. એને બળ હતું અંદર, ભગવાન મળ્યાનું બળ હતું. જો અત્યારે કોઈને કરોડ રૂપિયા મળે, લોટરી ખુલે, આ બિચારો ઝૂંપડામાં રહેતો હોય, ઠીંગડા કપડાં, પણ એકદમ એનું મન કેવું ફરી જાય. ઓર્ડિનરી લેવલમાંથી એનું મન હાઈટ ઉપર જતું રહ્યું, એટલે એને પછી નીચે દારિદ્ર દેખાય જ નહીં. મન પેલા બેસમેન્ટ હોય ને, બેસમેન્ટ, આ બેસમેન્ટ જવા એને ચાર દિવાલ જ દેખાય અને દસમે મારે એને પચાસ માઇલ સુધી દેખાય. હજુ બંને સાચા છે, ખોટા નથી. એટલે ઉપર વાળો કે મને પચાસ માઇલ સુધી દેખાય, ઓલો કે શટ અપ, ખાલી ચાર ભીંત જ દેખાય. બંને સાચા છે, લેવલ ડિફરન્સ છે. એટલે જો આ કરોડપતિ થયો, પહેલા લેવલ એનું બેસમેન્ટમાં હતું, એટલે દુઃખ દરિદ્ર. પણ જ્યાં લોટરી ખુલીને કરોડ હજુ તો હાથમાં આવ્યા નથી કરોડ, ખાલી જાહેરાત થઈ છે અને તો એનું મન પહોંચી ગયું ઉપર હાઈટ હોય દસમે મારે. પછી આ નીચે દેખાય નહીં ને, ગંદકી અંદકી બધું દારિદ્ર થીંગડા કાંઈ ના દેખાય. કોઈ વિદ્યાર્થી હોય અને નેવું ટકા માર્ક આવ્યા હોય, બિચારો બધો માદો હોય, આ બધું ભૂલ્યાને દેખાય ને, નેવું ટકાની પ્રાપ્તિ એમાં ગરકાવ થઈ ગયો. પણ અહીંયા શું છે કે આ બંનેને મન ઉપર ગયું, હાઈટ ઉપર.
બંનેની પ્રાપ્તિ, ઓલા કરોડ રૂપિયાની પ્રાપ્તિ અને નેવું ટકાની પ્રાપ્તિ. પણ પછી શું થાય કે અઠવાડિયા પછી, પંદર પછી ડાઉન નીચે આવી જાય છે. પણ જે ભગવાનની પ્રાપ્તિવાળા છે ને, મન હંમેશા ઉપર જ રહે છે, નીચે આવતું જ નથી. જ્યાં ડોસાભાઈને નીચે આવ્યું જ નહીં, કાંડલાન ડોશી, આપણા કેટલા બધા ભક્તો, એનું મન ઉપર પહોંચી નીચે આવ્યું જ નથી. આટલો ફેર આ લોકની પ્રાપ્તિવાળાને. એક ભાઈને સ્કૂટર લાયા પૂજન કરાવવા માટે, પછી એક જ કિક મારી ઉપડી. ત્રણ મહિના પછી આ પાંચ કિક મારી પછી ઉપડ્યું. મેં કહ્યું કેમ આમ? પહેલા તો કે એટલે અત્યારે કંઈ બગડ્યું છે? ના, કે એક જ કિકમાં ઉપડે એમ છે, તો કેમ પાંચ કિક મારી? સાહેબ રસ નથી. જો આ લોકની પ્રાપ્તિમાં છે ને બધું આવું થાય, ફીકું પડતું જાય ધીમે ધીમે. પહેલે વાસ્તુ કર્યું ને મકાન નવું હોય ને ત્યારે તમારા ધમધમાટ, મહિના પછી દસ રડા છે આવે ને જાય ને પછી લોકોને દેખાડા હોય, પોતાનો રસ ના હોય. અને મોટે ભાગે લોકોને દેખાડવા માટે જ હોય છે બધું. બાકી તો એક રૂમમાં કેટલું તમે, એટલે એક બે જણ છોકરાઓ છે ને કે મારો પલંગ આટલો મોટો, કે મારો પલંગ એટલે મારો પલંગ એટલે પછી સ્ટેજ કહેવાય, પલંગ ના કહેવાય. એટલે પછી આવું બધું હોય છે. આ લોકની પ્રાપ્તિમાં એનો એન્ડ આવી જાય છે, બહુ ચાલતું નથી. મન ઉપર ગયું પણ પછી નીચે આવી જાય છે. અને ભગવાનની પ્રાપ્તિ જે આપણી જે વાત છે પ્રગટની, ભગવાન સિવાય પ્રગટ. યોગી બાપા મુંબઈ હતા, હરિભક્તો કે બાપા શાસ્ત્રીમાં સમાધિ કરાવો, તમે કરાવો. સ્વામી કે સમજો તો સમાધિ જ છે. જો આ તકલીફ આ છે, મળ્યા છે ઓળખાતા નથી, અમુક વખતે ઓળખાય, કંઈક પરચા થાય અથવા કંઈક બહુ બળની વાત થાય તો પછી ઢીલા ઢસ સામે બેઠા બગાસા ખાતા, જોકું ખાતા, આવું બધું થઈ જાય. યોગી બાપા ગોંડલમાં છે ને આરામમાં જતા હતા, તો પેલા હરિભક્તો ઓલા બારણા પેલા તળમાંથી જોતા હતા, બાપા કા કોણ છે, શું કરે છે? બધા કહ્યું બાપા આપના દર્શનમાં. અમે ત્રણ કલાક સભામાં બેઠા હતા, કોઈ ભોજ્યો આવતો નતો, અને અત્યારે પડાપડી કરે છે. એટલે સમાની ગમ નથી એમ, સમાગમ ને સમાની ગમ નહીં. સમાગમ ક્યારે કરું, કઈ રીતે કરું, કાંઈ નહીં, બધા મનસ્વી રીતે કરે એટલે કોઈ સુખ આવે નહીં, સ્વામીને સુખ ના આવે, આપણને ના ના બધું થાય.
એટલે ટૂંકમાં કહેવાનું છે કે આવી પ્રાપ્તિની વાત આપણે કરશું. એટલે જે નો દાય સેલ્ફમાં કે આપણે કેવા ભાગ્યશાળી છે એ વાત આવશે અને એ જ કરવાની છે. બાકી આમ તો નો દાય સેલ્ફના હું તો અંધારું. હમણાં બે દિવસ પહેલાં સ્વામી રેકોર્ડિંગ સ્વામી પ્રમુખ સ્વામી તો સ્વામી કે હું આંખ મીચીને બેઠો, અંધારું દેખાવાનું, સામે જો આ અંદર અંદર કાંઈ નહીં દેખાય. એટલે આવી રીતે આજે એ વાત બધી વસ્તુ સાચી છે, પણ તો એનાથી આગળ આ ચડી જાય. આ પોતાના ભાગ્ય માનીને પેલું બધું દારિદ્ર નીકળી જ જાય. તો ભાઈ જેમાં કોન્સન્ટ કેમ્પની વાત કહી ને, પેલા ડોસાની વાત કરી, કરોડપતિ કરોડ રૂપિયાની વાત કરી, નેવું ટકાની વાત કરી, એમ જો એના ઉપર જવાનું છે આપણે વધારતો, અને એ તમારું દારિદ્ર કાઢશે, દોષો કાઢશે, બધું થશે. જો સ્વામી કહ્યું નિયમ પારવા, ભગવાનનું સ્વરૂપ ઓળખવું, સંતનું સ્વરૂપ ઓળખવું, તેને ધન્ય છે, ધન્ય છે, ધન્ય છે, તેના પર રાજી રાજી રાજી. લો, છ નોબલ પ્રાઇઝ આપે છે, છ નોબલ પ્રાઇઝ. પણ શામાં? નો દાય સેલ્ફ. એટલે.